સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવ ભક્તો દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં શ્રાવણ માસમાં પ્રથમ સોમવારે શિવ ભક્તો દ્વારા કાવડ યાત્રા કાઢવામાં આવી હતી. આ કાવડ યાત્રામાં ભુવા, યુવાનો, વડીલો, બહેનો કાવડ યાત્રાનું પ્રસ્થાન ત્રિવેણી સંગમ બાંડીબાર શરૂઆત કરવામાં આવી અને શિવ ભક્તો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને કાવડ યાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. રસ્તામાં શિવ ભક્તો માટે ફ્રૂટનું વિતરણ કરાયું હતું. સીંગવડ બજારમાં થઈને સીંગવડ રત્નેશ્વર મહાદેવ મંદિરે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
આજ રોજ સીંગવડ ગામના તમામ શિવ ભક્તો દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રિવેણી સંગમ બાંડીબારથી રત્નેશ્વર મહાદેવ સુધી 500 જેવા ભાવિ ભક્તો જોડાયા અને કાવડ યાત્રાનો કાર્યક્રમ સારી રીતે રહ્યું છે. તમામ શિવ ભક્તોને આભાર વ્યક્ત કરું છું હું. મારું નામ અંકિત કુમાર દરજી.
આજરોજ પવિત્ર શ્રાવણ માસના પ્રારંભે કાવડ યાત્રા સમિતિ સીંગવડ દ્વારા એક સુંદર મજાની કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રિવેણી સંગમ નાની બાંડીબારથી આ કાવડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યાંથી કાવડીઓ દ્વારા જળ લઈ અને સીંગવડ રત્નેશ્વર મહાદેવ મંદિર સુધી આ યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. કાવડ યાત્રા ત્રિવેણી સંગમથી જ્યારે રસ્તામાં નીકળી ત્યારે ઠેર ઠેર જગ્યાએ ઘણા બધા લોકોએ એ યાત્રાનું સ્વાગત કર્યું અને ભક્તિભાવપૂર્વક મહાદેવની આરાધના કરી. આ કાવડ યાત્રાની અંદર 200-250થી ઉપર કાવડ યાત્રીઓએ ભાગ લીધો હતો અને કોઈપણ જાતની ગેરરીતિ, કોઈપણ જાતના અનબનાવ વગર આ કાવડ યાત્રાનું ભક્તિપૂર્વક અને ભક્તિભાવપૂર્વક સાથે આ રત્નેશ્વર મહાદેવ મંદિરે સમાપન કરવામાં આવ્યું છે. ડૉક્ટર નિલેશ સેલત.
હર હર મહાદેવ, મહાદેવ.
હર હર
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.